નાગેશ્રી ગામે આવેલ ચારધામ મંદિરના પરમ પૂજ્ય યોગીરાજ બાપુજીની ભવ્ય ઉજવણી કરવામાં આવી નમસ્કાર ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે જોઈએ આજના મહત્વના સમાચાર જાફરાબાદ તાલુકાના નાગેશરી ગામે આવેલ પ્રોણાણિક ચારધામ યાત્રા મંદિરના પ્રાતઃ સ્મરણીય પરમ પૂજ્ય શ્રી યોગીરાજ બાપુજીની પચાસમી પુણ્યતિથિ ઉજવણી કરવામાં આવી છે ગામના કપોળ વડીક મહેતા પરિવાર છે અલગ અલગ શહેરોમાં વસવાટ કરી રહ્યા છે જે મુંબઈ રાજુલા સાવરકુંડલા પુણે સહિતના શહેરોમાંથી આવી અને પૌરાણિક ચારધામ યાત્રાના પરમ પૂજ્ય યોગીરાજ બાપુજીની પચાસમી પુણ્યતિથિની ભાવભેર ઉજવણી કરવામાં આવી પરમ પૂજ્ય યોગીરાજ બાપુજીનું રથ ગામની શેરીમાં ધામધૂમપૂર્વક દેશી ઢોલ નગારા અને શરણાઈ સાથે ફેરવી ઉજવણી કરવામાં આવી પચાસમી પુણ્યતિથિ નિમિત્તે કપોળ વણિક મહેતા પરિવાર તેમજ નાગેશ્રીના સરપંચ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં આ આયોજનમાં જોડાયા હતા રિપોર્ટર કાળુશા કનોજિયા જાફરાબાદ અમરેલી ફરી મળીશું નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ અમારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી બરાબર આજે નાગેશ્રી ગામના આંગણે ખૂબ રૂડો અવસર ઉજવાઈ રહ્યો છે લગભગ ખૂબ લાંબા સમય પછી પરમ પૂજ્ય યોગીજી મહારાજની પુણ્યતિથિ તિથિ નાગેશ્રીમાં ઉજવાઈ રહ્યું છે આજે પચાસની પુણ્યતિથિ છે અને ખૂબ હર્ષભેર ગામના અમારા રહેવાસી સ્વર્ગસ્થ અરવિંદભાઈ મહેતાનો પરિવાર જ્યાં મુંબઈ પુણેમાં વસવાટ કરે છે અને આજે નાગેશ્રીમાં ભવ્ય અને દિવ્ય ઉત્સવનું આયોજન કર્યું છે જેનો નાગેશ્રી ગામને અમને બધાને ખૂબ ખૂબ આનંદ છે અને હર્ષભેર ખૂબ સારી ઉજવણી કરવામાં આવી છે આજે એવું લાગે છે કે નાગેશ્રીમાં પણ ખૂબ મોટો ઉત્સવ છે અને સોમનાથમાં પણ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે તો આ ખૂબ સારો સહયોગ ઉભો થયો છે અને પચાસ વર્ષના અંતે આ યોગીજી મહારાજની એટલી ભવન્યુક્તિ ઉજવાઈ રહી હોય તો ગામને તેમ આય આનંદ ના હોય અને યોગીજી મહારાજે બ્રહ્મસૂત્રના વાક્ય કીધેલા છે એમનું જે ચિંતન કરેલું છે એ આપણા જીવનમાં આપણે ઉતારી શકીએ અને સત્ય અને ન્યાયના માર્ગે ચાલીએ એવા યોગીજી મહારાજ અને ચારધામ ભગવાન આપણને આશીર્વાદ આપે આ ચારધામનું મંદિર છે એનું મહત્ત્વથી અતિ પૌરાણિક પણ છે અહીંથી જે સંતો મહંતો જુનાગઢના માર્ગે જમીન ના અંદરના માર્ગેથી જતા એવી પણ કથાઓ પ્રચલિત છે અને એના અવશેષો અત્યારે પણ મળી આવે છે અને ના આ શારધામ મંદિરમાં મુખ્ય અઠ્યાવીસ દ્વાર છે અને એકસો એ ત્રીસ ઉપર મૂર્તિઓ છે એ લગભગ ભારત વર્ષમાં અમારે ધ્યાન એ કહેવું નથી કે આ એટલું બધું મોટું સારું મંદિર હોય એટલે ખૂબ જ મહત્વ છે અને અમે તો યાત્રાળુઓને પણ શ્રી આમંત્રણ આપીએ છીએ કે આપ નાગેશ્વરી તારધામ મંદિરના વારંવાર દર્શન કરો અને આપણે પોતાની આસ્થા વ્યક્ત કરો એટલે નાગેશ્રીનો ખૂબ ખૂબ આજ સારો ઉત્સવ ઉજવાયો છે અને ખૂબ ખૂબ આનંદ છે અને નાગેશ્રી ગામનો આ ચારધામ મંદિરના આશીર્વાદના લીધે કાયમીને ને કાયમી ફલિત થતા રહેશે બધા ફળો અને યોગીજી મહારાજ અને લાલજી મહારાજને એવો આશીર્વાદ છે કે નાગેશ્રી ગામનો ફરી ખૂબ સારો સમય આવશે કારણ કે વચ્ચેના ચાલીસ પચાસ વર્ષમાં થોડું એ પહેલાં એવું કહેવાતું કે નાગેશ્રી ગામ એ બેતાલીસ ગામોનું મુખ્ય મથક હતું અહીંયા મોટા વ્યવહારો ચાલતા એ ફરી આ પૂજ્ય સંતોના આશીર્વાદથી થવાના છે એમના આશીર્વાદ છે એટલે થશે જ અને આજે એવું લાગે છે કે આ વસ્તુનો શુભારંભ આજથી થયો હોય એવું આપણે માની શકીએ કારણ કે ભગવાન સૂર્યનારાયણનો વાર છે રવિવાર અને આ દિવસ ખૂબ જ શુભ કહેવાય અને સોમનાથમાં પણ આવો આજનો જ દિવસે ઉત્સવ ઉજવાઈ રહ્યા હોય તો કંઈક ને કંઈક તો છે તો ફરી પૂજ્ય યોગીજી મહારાજના ચરણમાં પ્રાર્થના સાથે અને આ વરિત પરિવાર જે છે એણે ખૂબ સરસ આયોજન કર્યું એમના માટે જેટલા આયોજનમાં જેટલા ભાઈઓ સહભાગી થયા છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને અમારા પૂજારી છે દાદા અને નરેશ દાદા એમણે પણ લગભગ પચાસ એક વર્ષ એમનો પરિવાર ચારધામ સેવા કરી રહ્યો છે નિસ્વાર્થ ભાવે કરી રહ્યો છે તો દાદાના ચરણ પણ વંદન સાથે એમના પણ આશીર્વાદ અમારા તરફ હંમેશા રહે એવી પ્રાર્થના સાથે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ અમારું નામ હેતલમલાઈ મહેતા છે અમે આજે ગામે અમારા ગુરુજી લાલજી પરંપરાગત આજે કન્યા શાળા ને મહાપ્રસાદ નું આયોજન કરવામાં આવ્યું છે અને આજે આ મંદિર સો વર્ષ પૂરા થયા છે અને બાપુજી હરેક મૂર્તિ બાપુજી એ એકસો ને ત્રીસ મૂર્તિ બનાવી છે જે મૂર્તિના સ્વરૂપ બહુ તેજસ્વી છે અને અહીંયા હું હર દેશ વિદેશના ભક્તોને વિનંતી કરીશ કે આપ સરોવ અહીંયા દર્શન લાભ લેવા આવો